અરવલ્લી મોડાસા ટાઉન પોલીસ સ્ટેશનમાં સામાન્ય અને ગરીબ માણસને ફરિયાદ સાથે ફરિયાદ માટે લોઢાના ચણા ચાવવા સમાન. મોડાસા ટાઉન પોલીસ સ્ટેશનમાં મુલતાની છોકરાને કહેવાતા તાલિબાની ગૌરક્ષકો દ્વારા ખોટો માર મારવામાં પોલીસ આરોપીઓના નામ વગરની ફરિયાદ માટે જિલ્લા ડીએસપી સુધી ગુહાર. મુલતાની દીકરીનો હેવાન સાથેના આરોપીઓને જાતે પકડીને મોડાસા ટાઉન પોલીસમાં આપ્યા. 50 કલાકનો સમય વીતી જવા છતાં પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવ્યું નથી, ત્યારે મોડાસામાં મુલતાની માણસો નથી શું તેમને ફરિયાદ કરવાનો કે બોલવાનો માનવીય અધિકાર નથી? મોડાસા ટાઉન પોલીસ ફરિયાદ ફાડવાને બદલે આ લોકોને દંડા લઈને દંડાનો ડર બતાવીને બહાર કાઢી મૂકવાનો આક્ષેપ છે. તો મોડાસા ટાઉન પોલીસના જવાબદારીવાળા અધિકારીને મુલતાની લોકોની ફરિયાદના ફાડવા માટે કોઈની વગ કે પછી સમા પક્ષના ગાંધી છાપની સફાઈને લીધે પોલીસ ગરીબ લોકોની ફરિયાદ દબાવી રાખ્યાનું ચર્ચાઈ રહ્યું છે. તેઓ આ મુલતવી લોકોમાં ચર્ચાઈ રહ્યું છે.
સાહેબ, મારી છોકરી 3 વાગ્યાની ઘેરથી જતી છે. 2 વાગે, 2 વાગ્યાની ઘેરથી નીકળી સાહેબ. એ જે પેશાબ કરવા બહાર નીકળી હતી તો એ છોકરી પાછી આવી નહીં. અમે 3 વાગે હું જાગ્યા, અમે જોયું કે છોકરી નથી ઘરે, એટલે અમે છે તો પોલીસ સ્ટેશન આવ્યા 3 વાગે. 3 વાગે અમે પોલીસ સ્ટેશન સાંભળાયું. એમણે કીધું સારું, અમે લખી લીધું છે અને અમે છોકરા પાસે રાતે ગયા. રાતે જઈને ત્યાં આગળ સીધી જવાબ અમને એમ મળ્યો તો કે તમે 11 વાગે કાલે આવો, તમને છોકરી સોંપી આલીએ છીએ. બરાબર. અમે ત્યાંથી પછી અમે કંઈ જતા રહ્યા ઘેરે. ઘરે જઈને અમે 9 વાગે સવારે આવ્યા. 9 વાગે સવારે આવીને પછી અમે સાહેબ લખાયું બધું ફરિયાદી, તો અહીં સાહેબ અમારી કંઈ સાંભળ્યું જ નહીં. બરાબર. અમે રાતના વડે 10 વાગે લગી અમે અહીં બેઠા છીએ.
અત્યારે કેમ આવ્યા છો તમે?
સવારના સાહેબ અહીં જ છીએ અમે. સવારના ઘરે જ નથી ગયા અમે.
તમે ફરિયાદ કેટલા વાગે જણાવી ફરિયાદ લખવા માટે?
રાતે 3 વાગે બી લખાઈ સાહેબ.
કાલે રાતે?
હા, એ ગઈ રાતે 3 વાગે લખાઈ.
છોકરીની ઉંમર કેટલી છે?
છોકરીની ઉંમર સાહેબ 16 વર્ષની છે.
16 વર્ષની છે. ઘટના ક્યારે ઘટી?
ઘટના 2 વાગે ઘટી.
2 વાગે.
રાત્રે 2 વાગે.
રાત્રે 2 વાગે.
શોધખોળ કરી તમે?
શોધખોળ કરી સાહેબ, આજુબાજુ શોધખોળ કરી એટલે પછી અમે
અહીં ટાઉન પોલીસ સ્ટેશનમાં કેટલા વાગે આવ્યા?
3, 3:30 વાગે અમે આવ્યા.
તો ફરિયાદ લીધી?
ફરિયાદી લખી એમને.
હે?
લખી અમને, પણ કંઈ અમને ફરિયાદ આપી નહીં.
એફઆઈઆર નથી
નથી ફાડી. અમે એફઆઈઆર ફાડવાનું કીધું સાહેબ, તો સાહેબો અમારું એમ કહે છે કે બેબીને નારી કેન્દ્રમાં મૂકી દેશે, બેબીને ટેસ્ટ કરશે. મેં કે બેબી જે કરે એવું કરો, પણ અમારે એફઆઈઆર ફાડો, આ છોકરાને સજા આપો.
સાહેબ, છોકરી સોંપે.
અમારે આ છોકરાને સજા જોઈએ બસ.
અમારે જો તો છોકરાને એક લાફો બી નથી માર્યા સાહેબ.
અમને આ છોકરાને સજા કરો બસ, એક જ વાત.
એટલે તમારે અત્યારે જે તમે પોલીસ સ્ટેશન એને ઊભા છો તો તમારું મુખ્ય માંગ શું છે?
મુખ્ય માંગ છોકરાને સજા કરવાની છે. છોકરાને લઈને જતો રહે, છોકરાને સજા કરવાની છે અમારે બસ.
એની મા બાપ એટલે સાહેબ બહુ થઈ ગયો છે.
સાંભળતો હવે ચા પાણી પીને ઉભા રહીએ છે.
ગરીબ માણસ છે સાહેબ.
અમે પૈસા વાળા નથી, અમે ગરીબ.
અમે પૈસા વાળા નથી સાહેબ.
અમે એફઆર ફળાવવા આયેલા છીએ તો કે તમે એફઆર
મહેનત કરીને ખાઈએ છીએ.
હવે એ ગાડી પોલીસ સ્ટેશન સાહેબ અમે આયા તો અમને ધક્કા મારી બહાર કાઢી દીધા છે.
તમારા કહેવું એમ છે કે ટાઉન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લેવાતી નથી?
નથી, ફરિયાદ નથી, ના કે સાહેબ.
આવડે માણસો ગાયબ થઈ ગયા.
FIR નથી ફાડતા.
હજુ મેં ખાધી નથી. બધા સાહેબો આમ વાતો કરે.
અને વિધવા છો.
આ બેરી બોબડી એની છોકરી છે સાહેબ. એના પપ્પા ગુજરી ગયા છે, વિધવા છે, બેરી બોબડી વૈરી છે.
પૈસા ક્યાંથી લાવવાના સાહેબ?
બચપનના સાહેબ એના મા બાપ ગુજરી ગયા હતા સાહેબ. હું એને આજુબાજુ મજૂરી કરીને અમને મોટા કર્યા છે મેં. હવે એ આવી રીતે બની ગયું છે. હવે અમને સાહેબ પોલીસ સ્ટેશન કંઈ સાંભળતા જ નથી ને મારું. અમે તો ધક્કા મારી બહાર કાઢે છે, હવે બહાર જતા રહે.
સજા જ કરવી છે અમારે. નાબાલિક છોકરી
બરોબર, મારી છોકરી કઈ છે?
તમારું ગામ કયું છે?
સહારા સોસાયટી, સાયકલ નગર.